એક વખત ફરતો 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 તળાવના કાંઠે આવ્યો અને તળાવના કાંઠે એક સ્ત્રી સ્નાન કરી રહી હતી. અને સ્નાન કરતી સ્ત્રી બીજી કોઈ નહોતું પણ શોભાવતી નામની એક ગણિકા હતી. તળાવમાં સ્નાન કરતી શોભાવતીને જોઈ અને એના રૂપની અંદર આસક્ત થયો છે. બંને મળ્યા છે. અને ઘટના એ ઘટી કે શોભાવતીના પ્રેમમાં પાગલ બની અને પોતાનું ઘર છોડી, છોકરાઓ છોડી, મા બાપ છોડી, પત્ની છોડી અને શોભાવતીની સાથે રહેવા લાગ્યો. ઘણું બધું સમજાયું પણ ન સમજ્યો. એક દિવસ પત્ની અને બાળકો મા બાપ સૂતા હતા અને સૂતા તમામ કુટુંબનો નાશ કરી તમામને મારી અને બધું જ ધન શોભાવતીને આપી દીધું છે. લે શોભાવતી, ધન સમર્પિત થયું. આ અને ઘટના એ ઘટી, સમય પછી સમય નીકળતો જાય છે. હા, અને વાત એ બની. હું ઘણી ઘણી વાર કહું કે આપણો સમય છે ને એક સરખો નથી રહેતો. જવાનીના પોર ઓસરી ગયા, દેવરાજ દુબળો થયો, વૃદ્ધત્વ આવ્યું. હા, અને જ્યાં વૃદ્ધ બન્યું એટલે ઘટના એ ઘટી, શોભાવતીએ અડધૂત કરી અને ઘરમાંથી કાઢી મૂક્યો. તારી પાસે હવે શક્તિ નથી, તારી પાસે ધન નથી, તારી પાસે સંપત્તિ નથી, અને આ ત્રણ ન હોય તો મારે તારું કઈ કામ નથી. એક થપાટ નાખી. નીકળ. હા, દેવરાજ જતો રહ્યો. તકલીફ ખૂબ થઈ, સમજાઈ ગયું મેં જે કર્યું છે એ બહુ ખોટું થયું છે. મેં મારી પત્નીને તરછોડી, મેં મારા બાળકોને તરછોડ્યા, આ બધું ખરાબ ઘણું બધું થયું. પણ ઘટના એ ઘટી કે સમજાણું પણ બહુ મોડું સમજાણું. આપણી પણ આ તકલીફ હોય છે, જ્યારે સમજાય છે ત્યારે સમય આપણા હાથની અંદર હોતો નથી. હા, અને દેવરાજ અડધૂત બની. આ અને ઘટના એ ઘટી. અચ્છા અચ્છા, ધન્યવાદ. દલસુખભાઈ પટેલ જેઓ અમદાવાદથી કથા લાઈવ જોવે છે, અમદાવાદથી દલસુખભાઈ પટેલ એ આપણી કૃષ્ણ કામધેનુ ગૌશાળાની અંદર રૂપિયા 551નું દાન ઓનલાઈન કરે. ધન્યવાદ. આ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ છે. વાહ.
અને દેવરાજ જે છે પછી તો ઘણીવાર પાછો ગયો, વળી પાછો ત્યાંથી તરછોડાય અને જ્યારે કાઢી મૂકવામાં આવ્યો ત્યારે ઘટના એ ઘટી કે ધીમે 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 સ્થાન છોડી. હા, અને દેવરાજને એમ થયું કે હવે શું સમજાયું, પણ ઘણું બધું મોડું થયું. પણ દેવ યોગે એવું કહેવાય છે કે આ દેવરાજ પ્રતિષ્ઠાનપુર એટલે જોશી પ્રયાગ, પ્રયાગરાજથી થોડુંક આગળનું સ્થાન, ત્યાં ગયો અને ત્યાં જ જોયું તો સાધુ સંતો સુંદર મજાનું ઈશ્વરનું યજન કરતા હતા, સુંદર મજાના યજ્ઞો ચાલતા હતા. હા, અને આ જોઈ શિવાલય જોયું અને શિવાલયની અંદર આવો ધાર્મિક માહોલ જોઈ અને એને એમ થયું હું અહીંયા રોકાઈ જાઉં. દેવરાજ રોકાણો છે. જિંદગીની અંદર પ્રથમ ધાર્મિક કાર્ય થયું. આ અને આ જોયું, આ માણ્યું, જાણ્યું, આ અને દેવરાજને ખૂબ ગમ્યું. મનમાં નિશ્ચય કરી લીધો કે હવે આને છોડીને ક્યાંય નથી જવું, શિવનું સાનિધ્ય પ્રાપ્ત કરવું. રાત પડે, બ્રાહ્મણો ત્યાંથી નીકળી જાય. અને આ દેવરાજ છે એ શિવાલયની બહાર સૂતો રહે. વળી સવાર થાય, બ્રાહ્મણો આવે, શિવનો અભિષેક થાય, સુંદર મજાનું આ બધું જોવે, આ બધું જ કરી હા, અને વળી પાછી રાત્રિ પડે એટલે પાછો ત્યાં ત્યાં સૂઈ જાય. કોઈ સારા એવા વ્યક્તિઓ દર્શન કરવા માટે આવતા હોય, થોડું ઘણું જમવાનું આપે તો દેવરાજ જમી લે છે. અને ઘટનાક્રમ ધીમે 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 સમય જાતો જાય છે. એવું કહેવાય છે કે દેવરાજને એક વખત ખૂબ જ જ્વર આવ્યો છે, તાવ આવ્યો છે અને તાવની પીડામાં અને પીડામાં દેવરાજનું એક મહિનાની અંદર મૃત્યુ થયું. મૃત્યુ થયું, યમદૂતો નરકની અંદર લઈ ગયા. હા, અને પોતાને જ્યાં યાતના આપવાની તૈયારી કરે છે એવામાં કૈલાસમાંથી ગણો આવી, હા, અને આ યમના દૂતોને કહે છે આ જીવ ઉપર અધિકાર અમારો છે. પણ બોલે આણે આખી જિંદગી પુણ્યનું કામ નથી કર્યું, આણે આખી જિંદગી દાન નથી આપ્યું, આણે આખી જિંદગી કોઈનું સારું નથી કર્યું. ત્યારે કૈલાસમાંથી આવેલા ગણો એમ કહે છે કે આણે એની પાછલી જિંદગીની અંદર બહુ શિવનું નામ લીધું છે, જેના કારણે આને કૈલાસની અંદર સ્થાન મળે. આવી જ આ વાટાઘાટો થઈને એમાં ધર્મરાજ ખુદ બહાર આવ્યા અને કીધું કે ભાઈ તમે શા માટે આ બોલા ચાલી? બોલે આ જીવને અમારે લઈ જાઓ. યમના દૂતો કે અમારે લઈ જાઓ. ચિત્રગુપ્તને બોલાવી અને ચોપડાની અંદર જ્યાં જોયું, હા, ભગવાન શિવે આને પોતાના ચરણની અંદર સ્થાન આપેલું છે એવું જાણી અને ધર્મરાજે યમના દૂતોને કીધું કે આ જીવને છોડી દો. કૈલાસના જે ગણો આવ્યા હતા એ ગણો આજ આ બ્રાહ્મણને લઈ, દેવરાજને લઈ અને સીધા જ કૈલાસની અંદર આવે છે.
કૈલાસની અંદર ભગવાન શિવજી મહારાજ મળ્યા છે. આ રુદ્રગણો આવ્યા છે, રુદ્રગણોને જોયા, મા પાર્વતીના દર્શન થયા. આ અને દેવરાજને એટલું બધું ગમ્યું, દોડી આ અને ભગવાન શિવના ચરણની અંદર સમર્પિત થયો. આ અને જેવું હતું એવો પ્રસ્તુત દર્શન કરી આ અને ભગવાન આશુતોષ ભોળાનાથને કહે છે કે મહારાજ, મેં આગળની જિંદગીમાં કશું સારું નથી કર્યું, પણ પાછલા એક મહિનાની અંદર શિવના સાનિધ્યની અંદર રહી આ અને મેં તમારું ભજન કર્યું. અને જેવા હોવ એવા પ્રસ્તુત થાવ ને તો ભગવાન ભોળાનાથને બહુ ગમે છે. પેટમાં કાચિયું લઈને દર્શન કરવા જાવ તો ભગવાન નહીં માને, પણ જેવા છો એવા કે ભાઈ હું આવો છું. અને આ વસ્તુ જે છે એ એટલી બધી સુંદર મજાની રીતે ભગવાન ભોળિયાનાથને ગમી છે કે એ જ દેવરાજને સાંબ સદાશિવે પોતાની પાસે બોલાવી, મસ્તક ઉપર હાથ ફેરવી. અને શિવ મહાપુરાણ એવું કહે છે કે ભગવાન ભોળિયાનાથે કીધું કે હે દેવરાજ, આગળના જન્મની અંદર તે ગમે એટલા પાપો કર્યા છે, પણ પાછળની જિંદગીમાં તે મને ભજ્યો છે એટલે હું તને મારો દૂત બનાવું છું. હા, અને દૂત તરીકે સ્વીકાર છું. દૂતો ઘણા બધા હોય. પહેલા તો રાજદૂત, ધર્મદૂત, યમદૂત, મેઘદૂત, રામદૂત. કોણ કોણ? બોલ યજાંજરિયા હનુમાનજી મહારાજ. આ રામદૂત છે અને એણે પાછું સ્વીકાર, આપણે આમ હું મારા ઘરનું નથી કહેતો, એણે કીધું છે કે રામ દૂત મેં માતુ જાનકી સત સપથ કરુણા નિધાન કે હે માં, હું રામનો દૂત છું. અને હનુમાનજી મહારાજની જે યાત્રા છે ને, આ તમે બધા માલમી બેઠા છો એટલે કહું કે હનુમાનજી મહારાજની સમંદર પાર કરવાની આખી યાત્રા છે, 400 ગાવનો દરિયો ઓળંગી. હા, અને એ હનુમાનજી મહારાજ ગયા ક્યાં? લંકાની અંદર. એ યાત્રા શા માટે છે ખબર? દૂતમાંથી સૂત બનવાની યાત્રા છે. દૂતમાંથી સૂત. જ્યાં સુધી જાનકીજીને નહોતા મળ્યા ત્યાં સુધી હનુમાનજી મહારાજ કોણ હતા? રામના દૂત હતા. અને રામના દૂત હતા એટલા માટે જ પોકારી પોકારી અને સુંદરકાંડની અંદર જ્યારે મા જાનકીજીને હનુમાન મળ્યા, એક વાર એમ નથી કીધું રામદૂત મેં માતુ જાનકી, એમ એક વાર નહીં, દૂત તરીકે હનુમાનજી મહારાજ 9 વખત બોલ્યા. સુંદરકાંડમાં છે.
9 ચોપાઈ એવી છે કે માતાજીની આગળ એવું કીધું કે માં, હું રામનો દૂત છું, માં હું રામનો દૂત છું, માં હું રામનો દૂત છું. આવું 9 વખત કીધું ને ત્યારે સીતાજીએ કીધું તું હવે દૂત નહીં, હવે તો મારો દીકરો, મારો સૂત છો. અને માં જાનકીજીએ આશીર્વાદ આપ્યો કે તું આજથી મારો દીકરો છો. હા, અને દીકરો બનીને જ્યારે ગયા ત્યારે રામે એને દીકરો, એને દૂત નથી કીધો. જ્યારે પાછા આવ્યા ને લંકાને હળગાવીને જ્યારે હનુમાનજી મહારાજ પાછા આવ્યા અને રામને જ્યારે ભેટી પડ્યા ત્યારે એમ નથી કીધું કે આવ આવ દૂત, એમ નહીં. પણ ભગવાન રામ સ્ફટિકની શિલા ઉપરથી ઊભા થઈને દોડ્યા, હનુમાનજી મહારાજને બાદ ભરી અને ભેટી પડ્યા. ભેટી પડ્યા એટલું નહીં, રામ ભગવાન ખુદ એના શ્રીમુખથી બોલ્યા કે સુનું સૂત તો હી ઉરીન મેં નાહી. હે સૂત, હે હનુમાન, હે દીકરા, તારા ઋણમાંથી હું કોઈ દી મુક્ત ન થઈ શકું. એવા રામદૂત હનુમાનજી મહારાજ, કૃષ્ણ દૂત, કૃષ્ણ પણ એકવાર દૂત બન્યા છે. તો આવા સુંદર મજાનો ગણને સાથે રાખી હા અને દૂત તરીકે સ્વીકાર્યો છે. બહુ સુંદર મજાની એ એક કથા કહી. હા, અને ત્યારબાદ સુખજી મહારાજે શૌનકાદિ ઋષિઓને કહ્યું છે કે આપના હૃદયની અંદર મને એવું લાગે છે કે હવે ભક્તિ સ્થિર થઈ ગઈ, પણ આવી સુંદર મજાની દેહાંતી કથાઓ સાંભળી. હા, અને દરેક ઋષિઓએ શૌનકાદિ ઋષિઓને કીધું કે મહારાજ, હજી પણ એકાદી કથા જો આવી કહી ને તો આપણને મજા આવશે.